આ વાત ગરમીના સમયની છે, જ્યારે મારા મામાનો છોકરો અને એને પત્ની એટલે કે મારા ભાભી અમારા ઘરે થોડો સમય રોકાવા માટે આવ્યા હતા. ભાઈને બહાર થોડું કામ હોવાથી તે ભાભીને અમારા ઘરે મૂકીને એક મહિના માટે બહાર જતો રહ્યો હતો. હું એમને જઈને ખુશ થઈ ગયો હતો. ભાભીની ઉંમર લગભગ 26 વર્ષ હતી અને તે ખૂબ જ સુંદર હતા. તેને જોઈને કોઈપણના વિચારો બગડી જાય એટલે સુંદર હતા. અને ડુંગરાની તો વાત જ ન પૂછો. મારે એની તરફ ક્યારે પણ નિયત ખરાબ થઈ ન હતી, પણ એક દિવસ થોડી વધારે ગરમી હતી અને તે દિવસે અમારો પંખો ખરાબ થઈ ગયો, એટલે મારા પરિવારના બધા લોકો બહાર ખુલ્લામાં સૂતા હતા, પરંતુ મને નીંદર આવતી ન હતી. આથી હું ભાભીના રૂમમાં સૂવા માટે ચાલ્યો ગયો, કારણ કે એના રૂમનું કુલર ચાલુ હતું. હું નીચે ગાદલું નાખીને કુલરની સામે ખુલ્લી જગ્યામાં સૂઈ ગયો. ભાભી બેડ પર સૂઈ રહ્યા હતા. અચાનક 12 વાગ્યે મારી નીંદર ઉડી ગઈ અને મને પાણી કાઢવાનું મન થયું. મને થયું કે ચાલને હું મારી જાતે જ પાણી કાઢી લઉં. મિત્રો, હું અઠવાડિયામાં લગભગ 4થી 5 વખત આ કાર્ય કરતો હતો. મેં પહેલા ઉઠીને ચારે બાજુ જોયું કે કોઈ જાગતું તો નથી ને, પણ બધા આરામથી સૂતા હતા. પછી મેં આંખો બંધ કરીને ધીમે ધીમે ચાલુ કર્યું. થોડી જ વારમાં એક વાટકી પાણી નીકળી ગયું. મારી તરસ મટ્યા પછી હું સૂવા લાગ્યો. મને અચાનક ડુંગરાના વિચાર આવવા લાગ્યા અને મને તેમને અડવાનું મન થઈ ગયું. મેં ખૂબ વિચાર કરીને મારો ડર થોડો દૂર કરી નાખ્યો અને મારો હાથ ડુંગરા ઉપર મૂક્યો અને હું સૂવાનું નાટક કરવા લાગ્યો, કારણ કે તેને એવું લાગે કે મારો હાથ ઉધમાં આવી ગયો હશે. તે અચાનક થોડા હલ્યા, પરંતુ મેં મારો હાથ ત્યાં જ રાખ્યો. મને લાગ્યું કે બધું નોર્મલ છે, એટલે મેં આગળ વધવાનું વિચાર્યું અને મારી હિંમત પણ વધી રહી હતી. મેં મારો બીજો હાથ ભોણ પર રાખવાનો પ્રયત્ન કર્યો. ભોણ શોધવા માટે મને 1 મિનિટનો સમય લાગ્યો. તેણે તેના પગ ખોલી નાખ્યા. મને લાગ્યું તે ખીજાઈ જશે અને હું ફસાઈ જઈશ, પણ તેને મારો હાથ પકડ્યો અને ભોણમાં ખેંચવા લાગ્યા. મને સમજાઈ ગયું કે તે જાગી ગયા છે અને તે પણ મજા લઈ રહ્યા હતા. અને પછી આગળ જે બન્યું તે સાંભળવા માંગતા હોવ તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી એક નાની એવી કોમેન્ટ જરૂર કરશો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.